હલો મિત્રો, આજે આપણે પરવળ ભરેલા બનાવીશું. એમાં પાંચસો પરવળ લીધા છે, બે ડુંગળી લીધી છે, ગાંઠિયા લીધા છે, જીરું લીધું છે, લાલ મરચું લીધું છે, સ્વાદ અનુસાર મીઠું લીધું છે, ધાણા જીરુંનો પાવડર લીધો છે, ગરમ મસાલો લીધો છે અને હળદર લીધી છે. હવે આપણે પરવળને આ રીતના કાપી લઈશું. આ રીતના કાપી લેવાના છે. વચ્ચેથી ચીરી કરવાની છે. મસાલો ભરવા માટે આ રીતના રાખવાના છે. બધા એ રીતના કાપી લઈશું. આ રીતના કાપી લેવાના છે. મેં અહીંયા એકદમ કુળા લીધા છે, એટલે એમાં અંદર દાડા નહીં. આ રીતના કટ કરી લઈશું. હવે આપણે ગાંઠિયાને આ રીતના હદકચરા કરી લઈશું. આપણા ગાંઠિયા વટાઈ ગયા છે. આ રીતના આમાં કાઢી લઈશું. હવે આપણે ગરમ મસાલો નાખી દઈશું. ધાણા જીરુંનો પાવડર, સ્વાદ અનુસાર મીઠું, લાલ મરચું લઈશું, થોડી હળદર લઈશું. હવે બધા મસાલામાં બે ચમચી જેટલું તેલ નાખીશું. હવે સારી રીતે મિક્સ કરી લઈશું.
હવે આપણે મસાલા ભરી લઈશું. આવી રીતના દબાઈ લઈશું. હવે હવે આપણે તેલ નાખી દીધું છે. હવે જીરું નાખીશું. હવે આપણું જીરું થઈ ગયું છે. હવે ડુંગળી નાખીશું. હવે આપણે ડુંગળીને સારી રીતે શેકી લઈશું. આપણે પરવળ નાખી દઈશું. હવે આપણે ચડવા દઈશું. હવે આપણે ચેક કરી લઈશું.
હવે આપણે ઢાંકણ બંધ કરીને ચડવા દઈશું. હવે આપણા પરવળ થઈ ગયા છે. હવે આપણે એક પ્લેટમાં સર્વ કરી લઈશું. હવે આપણે ભરેલા પરવળ તૈયાર થઈ ગયા છે.